રોટલા, ભાખરી, રોટલી, ઓળો બધું બનાવું છું.
મારા પપ્પાની પરિસ્થિતિ વીક છે, એને જ્યાં નોકરીએ જાય છે ને ધ્યાન રાખવા જાય છે, એટલા માટે મારા મમ્મી ઘરેથી જ આ કામ કરે છે. રોટલી, ભાખરીને રોટલાનો ઓર્ડર લે છે. જો મારા મમ્મીનું નામ ગીતાબેન છે, એ ઘરેથી જ રોટલી, ભાખરી અને રોટલાનો ઓર્ડર લે છે.
એક રૂમ રસોડાના ગાળામાં ભાડે રહે છે. દેશમાં જમીન નથી અને અહીંયા પણ ઘરનું મકાન નથી. પરિસ્થિતિ ખરેખર નબળી છે. આપણે મદદ બીજી કાંઈ નથી કરવાની. આપણે રોટલા અને જ્યારે ફાર્મ હાઉસમાં પ્રોગ્રામ કરવા જતા હોય ને, ઓર્ડર આપણે ગીતાબેનને આપવાનો છે.
મારા પપ્પાની ને એની અટક ભાલાળા છે અને ગામ ભુવા છે. જો ત્રણ કલાક અગાઉ ઓર્ડર લેવામાં આવશે. બાજરીના કહે તો બાજરીના, જ્વારના કહે તો જ્વારના, મકાઈના કહે તો મકાઈના, ત્રણેય મિક્સમાં કહેતો હોય.
આ સિવાય પૂરેપૂરું કાઠિયાવાડી ભાણું, તમને કોઈ પણ વસ્તુ નામ આવડતી એવી બનાવવાનું કહેશો ને, તમારે ત્રણ કલાક પહેલા ઓર્ડર આપવાનો, ગીતાબેન તમને બનાવીને આપશે. દેશી મોટા રોટલા બને ને એટલા માટે સ્પેશિયલી મોટી સાઈઝની તાવડી પણ લઈ આવ્યા છે.
વાહ ભાઈ વાહ! તો તમારે પણ આવો સરસ મજાનો સ્વાદિષ્ટ રોટલો ખાવો હોય ને, અત્યારે ને અત્યારે ઓર્ડર કરજો. સ્ક્રીન ઉપર મેં મોબાઈલ નંબર ને બધી ડિટેલ આપેલી છે.